એ તુલસી બાપુ, કાક પોરો ખાવ પોરો.
એટલે ભાઈ, આમાં પોરો કેમ ખાવો? અને હારા પ્રતાપ કામના છે હો. આ મારે લોટરી આંકી જાય છે તે હું મકવા જાઉં છું. અને ભાઈ, હારા પ્રતાપ કામના છે. જો કહેવત છે ને કે કામ કરશો તો પામશો. અને આમ તો હું જો ગામમાં ક્યારેક ક્યારેક આંટો મારવા જાઉં ગામમાં કાંઈ લેવા, તે માણસો મને એમ કે તમે કેમ બતાતા નથી, બહુ તમે તો કામ કરો. ભાઈ ભાઈ કામ તો કરવું જ જોઈએ, કેમ કે આપણે એટલું કામય વાડીનું કરવી છે, વ્યવહારનું કામ, બીજું ત્રીજું બધું કામ કરવું પડે. અને આ ખેતીની ખેતીવાડીના કામથી આપણને કેટલો ફાયદો થાય કે જો પહેલા પ્રથમમાં તો તમે બહુ કામ કરો એટલે પરસેવો વળે, પરસેવો વળે એટલે તમને કે દે રોગ ન થાય, કોઈ જાતનો રોગ ન થાય, નો તાવ આવે કે માથું દુખે કે કોઈ વસ્તુ ન થાય. આ મારો અનુભવ છે કે મને પંદર વીસ વર્ષ થા કોઈ જાતનો તાવ જ નહીં થયો, કેમ કે હું વાડીનું કામ જ એટલું કરું અને પરસેવો એટલો વળે, કેમ કે આપણને એવું કામ મહેનતવાળું છે એટલે પરસેવો બહુ વળે, એટલે રોગ બધો પરસેવામાં નીકળી જાય. જો આ વાડીમાં પાળા કેવા છે ક્યારામાં, તો હું તમને ક્યારા બતાવું. આ બધા ક્યારા છે ને, કેમ કે લોટરી હાકીને પછી એમાં કઈ મોલ્લો હાલે નહીં, બધા હાથે કેરા બાંધેલા છે. જો આ કેરા આમ બધા હાથે જ બાંધેલા છે. પછી હું લીલા લસણનું ખેતી કરું છું, લીલા લસણની ખેતી કરું છું. જો આ લીલું લસણ છે ભાઈ. પછી આમાં એમ કોથમરી તે કર્યું છે, એમ કે જો ઓલા કેરા છે એમાં મેં આગળ અત્યારે જ તે હાથીડું હાંક્યું છે. આપણે જે હાથીડું આવે ને દાંતાવાળું, એમાં લીટા પાડીને પછી આપણે એમાં ધાણી છાંટી દઈએ, કેમ કે એ કાંઈ ટ્રેક્ટરથી કે એવું થાય નહીં. અને આપણે ટ્રેક્ટર મોટું એક બે વાર જ લાવી ખેડાવાનું, મોટું ઝાઝું ખેડ કરવાનું હોય ને તારે જ લાવી. બાકી આપણે મારે પાવર ઝોન મશીન છે, પાવર ઝોન મશીનથી હું ખેડ કરું અને બાકીનું બધું હાથે જ તે ઝાઝા ભાગે આ પાળા હાથે બાંધવાના. જો ભાઈ આ લીલું લસણ સોંપ્યું છે, અવડા અવડા કોટા કાઢ્યા છે અને એ પણ ચોથી પાંચથી છ જમણનું જ છે. જો.
જો ઓલો બતાય, એ લસણ પંદર દિવસનું છે અને એને વટીને છે એ પાંત્રીસ દિવસનું છે. અને જે આ લસણ છે ને એ હું તમને બતાવું, આ લસણ પિસ્તાલીસ દિવસનું છે. જો કેમ કે હમણે ચાર પાંચ દી માવઠું થયું, બહુ વરસાદ પડ્યો એટલે શેરડું બળી ગઈ છે, પીળા પત્તા છે એમાં. આ લીલું વેચવા માટે છે. જો આમાં બધે લસણ સોંપેલું છે, તો ક્યાં સુધી સોંપેલું, ઠેઠ ઓલું મકાન બતાય ના સુધી આમાં બધે સોંપેલું છે. પછી હું તમને આ ઢાળવી બતાવું. જો એટલી ઢાળી છે ઢાળવી, એમાં પણ લસણ જ છે. જો એ નાનું નાનું છે અને એની બાજુમાં બતાય એ કોથમરી છે. જો આ કોથમરી, જો ભાઈ આ લીલું લસણ છે અને આપણે આ કોથમરી તમને બતાવું. જો આ કોથમરી છે, જો આ ધાણી મોટા પાનવાળી ધાણી છે, પણ કેમ કે વરસાદ ખાઈ ગયો એટલે એને પીળા પડતા થયા. હવે એ કોળમાં આવશે, કોળતી જાય છે, થોડીક નાની નાની છે કોથમરી. આ એની બાજુમાં લસણ છે. આપણે તો એ વાત કરતા હતા કે ખેતી કામમાં કામ કરવાથી કેવા ફાયદા થાય છે, કેવો લાભ થાય છે, કે તમે એટલી મહેનત કરો એટલે તમને પરસેવો વળે, પરસેવો વળે એટલે કોઈ જાતનો રોગ થાય નહીં. કામ કરવાથી કોઈ જાતનો રોગ થાય નહીં. આપણે તો એ વાત કરતા હતા. આપણે પેલા ઓલું લોકડાઉન થયું ને, કોરોના કોરોના આવ્યો તો એ વખતે મારા ઘરમાં એમ બધા દસ જણા સેવી. દસ જણામાં મને એકને તે કાંઈ નથી થયું, કોઈ જાતનો તાવ નહોતો આવ્યો. બાકી એમાંથી પાંચસો જણાને બધાને તાવ આવી ગયો હતો અને બધા ખાટલા ઉપર રહેતા હતા. અને મેં બધાને મગના ટેઠવા, દાળ ભાત ને એવું બધું મારા હાથે રાંધીને બધાને હું ખવડાવતો. કેમ કે એ મને પંદર વીસ વર્ષથી મને નથી સાંભળતું કે તાવ જેવું કઈ આવ્યું, કોઈ જાતનું નહીં. કેમ કે હું આ વાડીનું કામ જ એટલું કરું છું.
કે જો દવા છાંટવાનું હોય, પાણી વાળવાનું હોય, અને આ જેટલા ક્યારા મેં તમને બતાવ્યા ને એ બધા પાળા મારા હાથે ખંપાળે કરીને બાંધું હું. પછી પાવર ઝોન મશીનથી લોટરી હાંકવાની, ખેડવાનું, એ બધું કામ હું પોતે એકલો જ કરું છું. અને મારો એવો ધંધો છે, આ કોથમરી અને લીલું લસણ લઈને જવા હું પાલતાણા જાઉં વહેલા માર્કેટમાં. કેમ કે પાલતાણા જવાનું, પછી પાછું સવારે નવ વાગે કે આઠ વાગે કે એમ પાછું ઘરે પાછી જવાનું, વહેલા ત્રણ વાગે જાગીને જવાનું. આ આપણો ધંધો છે. કે જો મિત્રો, હજી હું તમને તુરિયા બતાવું. એમ તુરિયા વાવેલા છે સોંપેલા તુરિયા તમને બતાવું. હાલો તુરિયા બતાવું.
કેમ અમારી વાડી બાકી? અમારી વાડી સરસ છે ને ભાઈઓ?
ભાઈ આપણે વાડી સરસ જ છે, મહેનત એ પછી સરસ છે ને. જો ભાઈ આ તુરિયા છે અને તુરિયામાં જો તુરિયા સોટ્યા છે અને કેમ કે શીશા જો કેટલા સોટ્યા છે, આ પડ્યા એમનેમ જ પડ્યા છે. જો શીશા કેટલા છે. જો હું તમને તુરિયા બતાવું હવે. અને આ ભોલું ફોર્મમાં આવી ગયો છે, ડિસ્કો કરે છે. જોઈ લે કેમ ડિસ્કો કરે, મજા આવી ગઈ લાગે. જમવા જવાનું છે એટલે. હા જો મિત્રો, હું તમને આ તુરિયા બતાવું છું. પાછા આ તુરિયા છે, જો ક્યાં સુધી. અને જો તુરિયા તે નાના નાના છે, બેઠા છે તુરિયા. જો આ તુરિયા હું આજે જ તે પાલતાણા માર્કેટમાં લઈ ગયો હતો, સિત્તેર ના કિલો ગયા હતા તુરિયા, કિલોનો ભાવ. અને આવડા આવડા તુરિયા એ સોટ્યા છે, હજી બે દી પછી ઉતરશે પાછા. જો પછી આ ગોળ શીભડા એમ સોંપેલા છે અને અત્યારે ફાલ આવ્યો છે. જો ફાલ આવ્યો છે અને કે શીશા બતાવી છે કે નહીં? બોલું
આ રૂયા.
ક્યાં સામે? એટલે આ જો એ કઈ શીશું બતાવે છે નાનું અમથું. તું બે દી પછી આવે ને તો તોડ લેજે, નકર આ ટોસી જાય ખીલકોડા ને એવું. હાલો શીભડા બતાવી તમને. શીભડા તો નથી આવ્યા, ખાલી ફાલ આવી ગયો છે.
હાલો, હવે આપણે ઘર બાજુ જઈએ છીએ, કેમ કે જો આ મેં કામ વિશે પછી બધી માહિતી આપી છે, મારું કેવું કામ છે એ હું તમને આ વિડીયામાં બધું કીધું છે. અને મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો જરાક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો હવે જય શ્રી રામ. અમે એવી જાય છીએ ઘરે. હાલો હવે આવજો, બાય બાય મિત્રો.